આપના યુવા ધારાસભ્ય અને આપના યુવા નેતા Chaitar Vasava જેલમાં બંધ છે ત્યારે તેના સમર્થનમાં નેત્રંગ ખાતે જનસભા થઈ હતી. આ જનસભામાં આપના યુવા નેતા ગોપાલ ઇટાલિયાએ ભાજપ ઉપર આરોપ લગાવતા કહ્યું કે ભાજપના પેટમાં નકલી તેલ રેડાયું છે. જ્યારે રાજ્યમાં નકલી ટોલ નાકું, નકલી પોલીસ પકડાય છે, નકલી સરકારી કર્મચારીઓ પકડાય છે, પણ ભાજપ પોતે જ અસલી જે આમ આદમી પાર્ટી છે તેના ઘરે, તેના નેતાઓની ઘરે ઈડીના સમન્સ મોકલે છે અને તેથી જ ભાજપના પેટમાં પણ પાપ છે. ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે Chaitar Vasava આદિવાસી સમાજનો એક એવો ચહેરો છે જે ભાજપ સરકારની સામે લડત આપે છે અને તેથી જ ભાજપ સરકાર તેને અને તેના પરિવારને સતત હેરાન પરેશાન કરે છે.
ચૈતરભાઈને જ્યારે ડેડિયાપાડાની કોર્ટમાં લાવ્યા ત્યારે મેં પૂછ્યું, એમણે કીધું કે 100 કરતા પણ વધુ પ્રાયોજના અધિકારીઓની નકલી કચેરીઓનું લિસ્ટ એમણે બનાવેલું અને ગુજરાત સરકારને આપેલું કે આની ઉપર પગલાં લ્યો. 100 નકલી કચેરીઓ ખોલનારાઓને છાવરવા માટે થઈને ચૈતરભાઈને જેલમાં પૂરવામાં આવ્યા છે. અને મજાની વાત જુઓ, આખી એફઆઈઆરમાં 60,000 રૂપિયા માગ્યાનો આરોપ છે. જે ચૈતરભાઈ વસાવાને 1 લાખ લોકોએ મત આપ્યા હોય અને ગુજરાતની સરકાર 1.5 લાખ પગાર આપતી હોય, એને 60,000 માગ્યા એવો નબળો આરોપ કરીને તમે તમારી જાત છતી કરી છે ભાજપ વાળાઓ. ખોટો તો ખોટો, પણ થોડોક આરોપ એવો મૂકો કે કોઈને માનવામાં સાચો લાગે. 60,000 રૂપડી શું હોય ભલામણા? કરોડો લોકોનો પ્રેમ જે માણસને મળતો હોય ને એની પાસે રૂપિયાની કોઈ કિંમત ન હોય. પ્રેમ મહત્વનો છે. પણ આજે આદિવાસી સમાજે જે પગલું ભર્યું ક્રાંતિનું, બદલાવનું, ચૈતરભાઈના માધ્યમથી પોતાનો અવાજ વિધાનસભા સુધી પહોંચાડવાનો, એનાથી ભાજપના પેટમાં તેલ રેડાયું, એ પણ નકલી. અસલી તો છે નહીં, એટલે અસલી તેલ રેડાવાશે નહીં. મનસુખભાઈ હોય કે ભાજપ વાળાના પેટમાં નકલી તેલ રેડાયું કે આ નાની ઉંમરનો આદિવાસી યુવાન કેવી રીતે ધારાસભ્ય બની જાય, કેવી રીતે એટલું બધું બોલે છે. આદિવાસી વિસ્તારોની શાળાઓની અંદર શિક્ષકો નથી, એનો બુલંદ અવાજ ચૈતરભાઈએ ઉઠાવ્યો. આદિવાસી બાળકોને શિષ્યવૃત્તિ નથી મળતી સમયે એનો બુલંદ અવાજ ઉઠાવ્યો. ફ્રી શિપ કાર્ડની જે યોજના છે, વર્ષો સુધી ટલ્લે ચડાવે છે, બાળકો ભણી નથી શકતા સમયે, એ ફ્રી શિપ કાર્ડનો મુદ્દો ચૈતરભાઈએ ઉઠાવ્યો. જ્ઞાન સહાયક નામની યોજના લાવી અને સરકારી શાળાઓને બરબાદ કરવાનું ષડયંત્ર ભાજપે કર્યું, એની સામે એક આખી દાંડી યાત્રા રિવર્સ કાઢી અને સરકારની બેરા કાનની અંદર અવાજ પહોંચાડવાનું કામ ચૈતરભાઈ વસાવાએ કર્યું. એની સજાના ભાગરૂપે રાજપીપળાની જેલમાં પૂરવામાં આવ્યા છે. અને એટલા માટે આપણે સંકલ્પ લેવાનો છે કે એક ચૈતરભાઈને તો જેલમાં પૂરી શકશો, પણ કરોડો ચૈતરભાઈ વસાવાને કોઈ જેલમાં નહીં પૂરી શકો. આ બધા જ ભેગા મળી અને ચૈતરભાઈને લોકસભામાં પહોંચાડશે.